નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આજના જીરુના તાજા ભાવ, હવે જીરુના ભાવ કેવા રહેશે, ભાવમાં સુધારો થશે કે નહીં, તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. ગત એપ્રિલ મહિનામાં પ્રતિ કિલો રૂપિયા બસો પચાસની સપાટીએ રહેલ જીરાનો વાયદો હાલ ઘટીને રૂપિયા એકસો નેવુંની સપાટીએ આવી ગયો છે. આ સમયગાળા દરમિયાન હાજર બજારમાં જીરાના ભાવમાં પ્રતિમણ રૂપિયા બારસોનો ઘટાડો નોંધાયો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા ત્રણ હજાર છસો પચાસથી રૂપિયા ત્રણ હજાર આઠસો પચાસની સપાટીની વચ્ચે જીરાના ભાવ મળી રહ્યા છે. પ્રાપ્ત માહિતી પ્રમાણે હાલની સ્થિતિએ આ સિઝનમાં ચાલીસ લાખ બોરી આસપાસ જીરાની આવક થઈ ચૂકી છે. આ સપ્તાહ દરમિયાન ગુજરાતમાં દૈનિક ધોરણે સરેરાશ ચૌદ હજાર બોરી આસપાસ જીરાની આવક થઈ રહી છે. જો કે આવકની સરખામણીએ લેવાલીનો અભાવ હોવાથી જીરાના ભાવ સતત ઘટી રહ્યા છે. આ સપ્તાહ દરમિયાન જ જીરાના ભાવમાં પ્રતિમણ સરેરાશ રૂપિયા પચાસનો ઘટાડો નોંધાયો છે. જીરાના ભાવ છેલ્લા ત્રણ વર્ષની સૌથી નીચી સપાટીએ આવી ગયા છે. ત્યારબાદ આજના જીરુના ભાવની વાત કરીએ તો બાબરા બે હજાર નવસો દસથી ત્રણ હજાર પાંચસો પચાસ, રાપર ત્રણ હજાર બસો બત્રીસથી ત્રણ હજાર ત્રણસો એકાવન, સાવરકુંડલા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર છસો પચાસ, પાટડી ત્રણ હજાર ચારસો બાવનથી ત્રણ હજાર છસો એકાવન, માંડલ ત્રણ હજાર પાંચસો એકથી ત્રણ હજાર સાતસો પંચોતેર, સમી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો પચીસ, જામજોધપુર ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર છસો એક, મોરબી ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર છસો ચાલીસ, ભાભર બે હજાર આઠસોથી ત્રણ હજાર સાતસો એકવીસ, રાજકોટ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો એકાશી, બેચરાજી બે હજાર આઠસોથી ત્રણ હજાર આઠસો, હારીજ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર છસો એંશી, વિરમગામ ત્રણ હજાર સાઠથી ત્રણ હજાર છસો પચાસ, ઢીમા ત્રણ હજાર એકસોથી ત્રણ હજાર આઠસો, હિંમતનગર ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો, વાંકાનેર ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પચાસ, જસદણ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો, પાટણ ત્રણ હજાર બસો બેથી ત્રણ હજાર બસો બે, દિયોદર ત્રણ હજારથી ત્રણ હજાર ચારસો પાંચ, ધાંગધ્રા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર પાંચસો વીસ, નેનાવા ત્રણ હજારથી ત્રણ હજાર પાંચસો પચાસ, પીલુડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો અગિયાર, વારાહી ત્રણ હજાર એકસો એકથી ત્રણ હજાર સાતસો એક, જેતપુર બે હજાર આઠસોથી ત્રણ હજાર છસો, બોટાદ બે હજાર બસો પંચોતેરથી ત્રણ હજાર નવસો એકાવન, મહુવા બે હજાર પાંચસોથી ત્રણ હજાર ત્રણસો, ગોંડલ બે હજાર ચારસો એકથી ત્રણ હજાર નવસો એકવીસ, હળવદ ત્રણ હજારથી ત્રણ હજાર સાતસો, અંજાર ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો સાઠ, થરાદ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર નવસો ચાલીસ, જામખંભાળિયા ત્રણ હજાર ત્રણસોથી ત્રણ હજાર છસો સિત્તેર, વાવ બે હજાર ચારસો અગિયારથી ત્રણ હજાર છસો એકત્રીસ, રાધનપુર બે હજાર છસો ત્રીસથી ત્રણ હજાર આઠસો પંચાણું, જામનગર બે હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો પાંચ, ઊંઝા ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો ચાલીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.